ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી સાથે બનેલ ચકચારી દુષ્કર્મના પ્રકરણમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકીના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી નરાધમને ફાંસીની સજા મળે તેવા પ્રયાસો કરવાની માંગ કરી હતી. ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ચકચારી ઘટના બની હતી. આ મામલામાં હાલ બાળકી વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા ખાતે બાળકી અને તેના પરિવારજનોની મુલાકાત લીધી હતી. આ બાદ તેઓએ ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે પહોંચી ઉચ્ચ પોલીસ અધિકારીઓને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ચૈતર વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં રોજે રોજ આવી ઘટનાઓ ઘટી રહી છે. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં છસો અડતાલીસ નાબાલિક દીકરીઓ પીંખાઈ ગઈ છે. અમારો સવાલ એ છે કે આટલી બધી ઘટનાઓ ઘટે હવે બાદ પણ શા માટે દીકરીઓને ન્યાય મળતો નથી? અમારી માંગ છે કે આવા કેસો માટે સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસો ચલાવવામાં આવે અને આવા નરાધમોને ફાંસીએ લટકાવવામાં આવે તેવી માંગ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી હતી.
જે લોકશાહીના મંદિર એવા સંસદ ભવનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે કે આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવાની આજે ફેશન બની ગઈ છે, ત્યારે આવી જ રીતના જો ભગવાનનું નામ લીધું હોય તો સાત જન્મનો સ્વર્ગ મળી જાત. જે ટિપ્પણી અમિત શાહે કરી છે એમને કહેવા માંગીએ છીએ, જે ભૂતકાળમાં મનુવાદીઓની વર્ણ વ્યવસ્થાઓ હતી એમાં એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કે જે પણ વંચિતો હતા એમને શિક્ષણ તો દૂરની વાત છે, એમને સ્વતંત્ર રીતે ફરવા, બોલવા, બેસવાના પણ અધિકારો નહોતા. ત્યારે આજે આ બંધારણની આ બંધારણની જોગવાઈઓને આધીન અમે પણ ધારાસભ્ય બન્યા છે, દેશના રાષ્ટ્રપતિ પણ આદિવાસી છે અને જે મહિલાઓ આજે આગળ વધી છે, આજે ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી સમાજ આજે આગળ આવ્યો છે, ત્યારે આ મનુવાદી વિચારધારા ધરાવતા લોકોને પસંદ નથી. આનો જવાબ આવનારા દિવસોમાં ઈંટનો જવાબ અમે પથ્થરથી આપીશું. આજે પણ અમારા સાથીઓનો કાર્યક્રમ ભરૂચમાં હતો, આવનારા દિવસોમાં પણ અમારા જલંદ કાર્યક્રમો આખા ગુજરાતમાં હશે. અમે અમિત શાહ ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે અને દેશની જનતા સમક્ષ આવીને માફી માંગે એ માંગ આવનારા દિવસોમાં તેજ બનાવવાના છે.